જય માતાજી, રામ રામ સીતારામ. ગલા બનાવે અમારે અહીંયા, ગલા ગયા ને એને કે બધા એમ તો ગલા જ કે ફરી ગયા. તો પંદર સોળ જણા હે બધા થઈને ઠેસરી હાલે, ખલાઈ કરે. બધા ભૂરા આવ્યો. જો લી આમાં મારે મારા માસી આમાં હે, એ અમારી માસીનું મકાન હે આમાં. જો એ પણ ગલા કરે. કોઈ કાઢી લીધી થોડી થોડી જમીન એને કાઢીને, બાકી તો હે બધા ને વાર ને કે બધા આમ બને ત્યાં લાગે કામ નતા કરતા ને એ ખેડૂ ચડી ગયા. એને કામ નતા કરતા એ ખેડૂ ચડી ગયા બધા. એને કે બધા મીંડા કરવા. અહીંયા કેટલા? ત્રણ ને ત્રણ છ ને સાત ને આઠ, આઠ જણા અહીંયા હે. આઠ ઠેસર હે હાલે ન્યા. એક દીપ હારે હોલે. આમ વરસાદ થાય હે નહીં, આમ બધી છે કારણ અહીં છાંટા પડે કોક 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 કોક. વરસાદ ના વરે, આપણી માંડવી નીકળે ત્યાં ત્યાં લગા આના જ વરહાય નહીં, એના બાપથી ન વરહાય. આ થોડો એના બાપનો હોય. એટલે આપણે બે તંદી હજી થાય, બે તંદી બધા કાઢી લેજો, કારણ કે આપણું અહીં કંઈ છે જ નહીં. આપણે તો ખાલી આના ગોવાર છે એને. આપણે તો બળદું ને ગાયું ને ઘોડા ને અમારે ડોન ને મોરલા ને એના ગોવાર છે. અહીં આપણું કંઈ છે જ નહીં. ખરેખર આમાં કંઈ આપણે વધતું નથી. આ માંડવી અને મગોઠું, મગોઠું એ ગાયું ખાય અને માંડવી વેચીને ખાણ લઈ આવીએ. અને ખાણ ને બાકી આ મગોટું અમારે આને મગોટું કહીએ, પાલો. એટલે અમે બીવાનું જ નથી. ઘણા અમારે અહીં રાતને જ નથી થતા. આપણે કંઈ ઓહાણી નથી. વરિયા કરે બરોબર વરહી. આપણું ક્યાં હે કંઈ? આપણે તો ગોવાર છે, આને મજૂર કહેવાય. આ બધા એમપી આવ્યા એમ વ્યવહાર ને આપણે એક જો ઝીણકોક છોકરો હોય એવડો એવડા એવડા સેટ મધ્યપ્રદેશથી આવે, એટલે મધ્યપ્રદેશથી આવે કામ કરવા. તો એવું હે ભાઈ, વાર ને ખેડૂત જો આમ છે, આમ અમે આ જીગર કરી શકીએ. બાકી તમારે હેસિયત ના, તમે આ વાવીને યારના કે ચાર મહિના સુધી સુઈ જાય, એવડો વિશ્વાસ, લાખો ને કરોડો રૂપિયા આમ પાથરી દઈએ. અને અમે તમે ન હુઈ શકો આમ મૂકીને, પૈસા મૂકીને ખેતરમાં તમે ન હુઈ શકો. અમે આમ લાખો રૂપિયા ભગવાન ઉપર વિશ્વાસ કરીને વાવી દઈએ હે ને, કે લાખો ને કરોડો નજબુ કયો તો અજબુ એ તમે ન કરી શકો. એકવાર આમ પાથરી હોવો તો ખરી. અમે તો ચાર મહિના હોઈ જાય એનો વરસમાં એવો રીતે ત્રણ વાર ચાર મહિને ને ચાર મહિને હોઈ જાય તોય કાંઈ વધતું નથી. કેમ કે તોય અમારે વાંહે કંઈ વધતું નથી. અમારે મજૂરને એવા કંઈ રોજ નથી. આ આ પણ રાત નથી કામ કરે તો એના એવા રોજ નથી. ખેડૂત ના આવે તો મજૂર શું આપે? એટલે આમાં ત્રણ જણા હે ને પેટ હાથું થઈને માથાકૂટ કરે. કોણ કોણ ખબર? મધ્યમ વર્ગના હે ને એ પેટ ભરવા હાટું થઈને સવારમાં ઉઠીને ધોડા ધોડ કરે, અને રૂપિયાવાળા હે પેટ ઓછું કરવા હરામીના દીકરા ધોડા ધોડ કરે. સવારમાં ઉઠીને દોડે એને હરામીના દીકરા કહેવાય. ને વહી મુતલાક કહેવારના કે એ પેટ ઓછું કરવા હાટું કહેવારના કે ધોડે. અને ખેડૂ છે ને બીજાઓના પેટ ભરવા હાટું સવારમાંથી દોડે, ત્રણ જણા જ દોડે આમાં. તો મધ્ય વર્ગ છે એ કમાવા હાટું, અને રૂપિયાવાળા હે પેટ ઓછું કરવા હાટું, અને ખેડૂ હે કોકનું પેટ ભરવા. એટલે આમાં બધાયનું એક જ છે, પણ યાર ના કે આમ ભગવાન, કારણ કે ખેડૂ જો આ વરહે તો સમજી લેવાનું આપણા પાપ સડી આવ્યા, આપણે સંડાર હે, પ્રજા પણ સંડાર હે જ્યાં વરહે ત્યાં, અને એનો રાજા પણ સંડાર હે. રાજા એટલે કોણ? ત્યાંનો સંસદ સભ્ય, ધારાસભ્ય. પછી આપણે મોદી સાહેબ તો હવે મોદી સાહેબ તો લડી લઈએ ત્યાં લગન કામ કરે, કારણ કે એને તો વખાણવા જ પડે. એને મોદી સાહેબ છે ને એ તો ભગવાનનો અવતાર છે. અને આજ આપણે જે કાંઈ છે એ ભલે ભાવ નથી આવતા, એટલે આપણે એને કહીએ ખરાબ, પણ ખરેખર એ નથી, એને વાહેલા ખરાબ છે. વાહે છે ને ઈ ખરાબ છે. જે આ એક આ છે ને ફાકી વાળું છે ને, જો આ કાગળ આવે ને આ કાગળ પછી ઓપનર કટકી કરી નાખે આની. આ ખરાબ, આ પાછા નીકળે નહીં અને ફાકી વાળું. એટલે કારણ કે પાકિસ્તાનને પણ વખાણવા પડે. આપણા વિદેશ મંત્રી જયશંકર અને નરેન્દ્ર મોદી પીએમ આપણા વડાપ્રધાન, અને ત્રીજા યોગી આદિત્યનાથ. દુશ્મન પણ વખાણે. તો આપણે તો આપણા હે એટલે વખાણવા જ પડે, પણ એ પૂગે ક્યાં? આ હરામીના પેટના વાહે ખાવા વાળા બધાય દુનિયાના સરકારી બધાય બાબુ છે ને, જે પટ્ટાવાળાથી માંડી અને બધાય ખાવા જ આવે, કોઈ પ્રજાનું કામ કરવા ગરીબનું નથી આવતા. બાકી ઓને તો દુશ્મની વખાણે પાકિસ્તાન વાળી. આજ હું એક હે પત્રકાર, વશિષ્ઠ પત્રકાર હે રમજુ કાજમી, એ કહે કે અમને ખાલી કે વરહદી પૂરતા આપો ને આ ત્રણ એ કે. તો આપણો પત્રકાર પૂછે કોણ? તો કે એક પહેલા જયશંકર આપો વિદેશ મંત્રી, તો કે બીજો, તો કે બીજો નરેન્દ્ર મોદી સાહેબ, તો ત્રીજો તો કે યોગી આદિત્યનાથ. તો કે એ શું કરીએ? તો કે અમારે આ બધા ત્રાસવાદી હોય ને યોગી આદિત્યનાથ સાફ કરી નાખે. પછી વિદેશ નીતિમાં જયશંકર કે વિદેશના મુખ્ય મંત્રી હોય ને, વિદેશ મંત્રી, એટલે અમારું કંઈક ઠેકાણે પાડી દઈએ. અને પીએમ સાહેબ કોઈથી બીએ જ નહીં કે, અમારા બધા લાઈનમાં લઈ જઈએ કે. એટલે એવું છે ભાઈ, આમાં બીવાનું નથી અને વરસાદ આવે જ નહીં કોઈ દી, ઇવન આવે જ નહીં. શ્રદ્ધા એવી રાખો ને બધા કે પાલો હોય ઓલી લાવારીસ ગાયું નાખ દેવી. એક જણા એને મેં સો વીઘા વાળો હોય એનો ફોન આવ્યો તો રાયડું નાખતો, તો મેં કીધું પાલો હોય માનતા કર કે લાવારીસ ગાયું નાખ દેવો, તારે છે એટલે આવને રાખ, નાખી દેજો, વરસાદનો સાટો ન પડે. અમારે અહીંયા પડે સાટો સાટો પડે એમ તો, પણ વરસાદ ન પડે. જો આ વાદળું છે, આપણે ગેરંટી આપીએ એના બાપથી ન વરહાય. વરહે તો આપણું ક્યાં છે કઈ, આપણું ક્યાં છે? તો હા બહુ અમારે સોનડિયર પડ્યું સીઆરટી ત્રેપન દસ માંડવી ભરેલું ઊભું, એને માંડવી ભરેલું ઊભું. આપણે પછી આમ આગળ બતાવીએ, આપણે આમ સબ્જી મંડી અહીંયા એક છે, એને અહીં જો ઓલી બાજુ વાવી પણ એ બહુ વધતી નથી, આ વધે હારા. જો અહીં છે રીંગણી છે, ટમેટી છે, મરસી છે, ડુંગળી છે, પછી આ બાજુ ભીંડો, એના આ બાજુ ભીંડા, અને જો આ ચોરી, આ કાબરા સોરા આવે, આ ભીંડા છે, અને આ કાબરી સોરી બહુ ભારી આનું શાક થાય મીઠું. એક જ છોડવો હે પણ ચાર પાંચ દી ચાર પાંચ દી એક શાક થઈ જાય. અમારે શાક એટલું જોઈએ નહીં. આ ભાઈ કોઈને બી જોતા હોય તો આને લઈ જાય, બહુ ભારી થાય. બે કોરા અમારા વચમાં ખોવાઈ ગયા હતા, જડતા નતા હતા, ક્યાંકથી પાછા આવી ગયા. તો આપણે વાં વાવ્યા અહીં ઘણા બધા, પણ આ તો એક જ છોડવો હે, પણ બહુ ભારી આનું શાક થાય. એમાં કુણી હોય ને આનું શાક કરો ને એટલે તમે ખાવ થાય, ખાવ તો જ થાય. તો હું આગળ બન્યા રહેજો ભાઈ, હવે ઠેસર હાલે ત્યાં બતાવશું આપણે. જો પછી અહીં માતાઓ બેઠી કાંકરે ગીર પણ હે, ઘોડા હે, આ આનું હે, આપણું કંઈ છે જ નહીં. જોઈ લ્યો અમારે બાહુબલી ને આ બધી જો અહીં ખા હે, પાલો નાખ્યો એ જો આ ખા હે મગના ડારા. જો અમારે બાહુબલી આમાં ઊભા, એટલે આપણું કંઈ છે જ નહીં. ભીંજાય તો આનું હોય, એટલે ભીંજા આ વરસાદથી ન હોવાય, કારણ કે આપણે તો દુનિયાનું વેસાતું લઈને નાખવું પડે. કારણ કે દુનિયાનું વેસાતું લઈએ અને એમાંય દુનિયાના ખોટું બોલે. હવે તો આપણે મણ ઉપર કરી નાખ્યું કે ભાઈ મણ ઉપર જ લઈ આવો, નકા હરામીના દીકરા એમાંય ખોટું બોલે. એટલે આ વરસાદ વરસે, કારણ કે આ તમારી માંડવી અને પાલો પલારી નાખે. દસ વર્ષ તમે મગોટું વેચ્યું હોય ને એના રૂપિયા તાણી લે, કારણ કે દસ વર્ષ સુધી તમારા રૂપિયા મગોટાના વયા જાય. એક જ ઝલક મારી દે ને એટલે એને એક જ ઝલક મારે ને મી ખાલી અડધી કલાકમાં તો રામ રમાડી દઈએ. એવા ને કે રામ રમાડી દે અને વરહવું હોય ને તો એટલે કંઈક ધર્મ કરતા જાવ તો જ આડું આવી છે, બાકી પડ્યા રહેવાના બંગલા ને વાડિયું ને બધુંય. આપણે જો આને મોજથી ગૌરાવીએ, ન દૂધ વેચતા, ન દહીં વેચતા, ન ઘી વેચતા, કાંઈ નહીં. કોક દીક વધે એ કોકને આપી દઈએ, કોક દીક વેચ્યું હોય ભલે એ વેચીએ રૂપિયા ન રાખીએ, આપણે ગૌરાવી દઈએ. તો પછી અમારે ડોન ભેરા હોય ત્યાં પાલો હે, એને કાંઈ પાલો પાલો મગોટું બહુ ભારી છે. અમારે તાને મગોટું કે આ ગાયોને ખાધા જેવું હોય, ઘોડાઓને ખાધા જેવું નથી, કારણ કે ઘોડાઓને દાઠા જોઈએ. આ બહુ લીલું મગોટું, લીલવણીનું એવું મગોટું હોય, આપણે ખાવાનું મન થઈ જાય એવું હોય. એટલે વરહે જ નહીં, વરસાદથી વરહાય જ નહીં, એના બાપથી ન વરહાય. જો આવું કોઈ કાગરિયો આવી જાય ને, જો આ કાપી નાખે ને એટલે આ કટકી પછી મજૂર એ કાઢે નહીં. જો આ ભાઈ આમ હારે આ બાજુ જો ગોડાઉન આમ ખાલી કરી નાખ્યું. આમાં એવાર ને મને હાથચોક વિગત પાલો હમી જાય. આ કોરા જો હજી આ પીડ્યું સણાને ખાર્યું હોય, પછી આ મેથીનું હોય, અને આ બાજુ માંડવી એક દી કાઢી હતી ને એ પડી. એટલે એવું હોય ભાઈ. આમાં જો આમ આમ પાંચેક હજાર મણ, પાંચેક હજાર વીઘાની માંડવી હોય ને તો હમાઈ જાય એમ. આપણી મેરા તો છે નહીં એટલી જમીન. અહીં જો આ મશીન પડ્યું કટિંગ કરવાનું, અને આ બાજુ પાલો બહુ ભારી, એટલે ભગવાનથી ન વરહાવાય, કારણ કે આ પાલો એ આપણો નતા, ગાયનો હોય. અમારા જેવા ક્યાંક વેસાતો લેવા જાય તો શું કોરો હોય તો લઈ આવે અને હુંઘો પડે પાંચ રૂપિયા. બાકી હવે તો ઓલા ખડ આવ્યા, આપણે બહારથી મગાવ્યું, મકાઈ જેવું જે ખડ આવે, તાઇવાન ફાઈજી, પછી અમેરિકન ફાઈજી ને આવે, એ ખરેખર બધાય મગાવી લ્યો. આ પાલો ખવડાવો ને એનાથી ગાયું ભેહું એને તો એ જ ખવડાવે. આ ખાલી ઘોડાવાળા વાળા ઠીક છે, ઉકલ ખવડાવવું હોય તો ઘોડા નહીં ખવડાવાય, એવું હે ભાઈ. તો પછી માંડવી એમ તો લીલી હે હજી, એટલે હટાણામાં ઘાર વાળું હે એટલે આવે આવે. તો ત્યાં ધૂળ આવે, ત્યાં આવી આવે, બી આવે. જો હજી કાં આમ ઘાર છે ને એટલે લીલી પડે એટલે બી કાઢે, પણ હવે કાઢવી જ પડે. તો આમ ટેલર ભરાવાય, એને કાંઈ ટેલર. સવારે સાડા નવ વાગે ચાલુ કર્યું. પાલો પણ બહુ ભારી છે, કેમ કે પાલો એ બહુ ભારી છે. આ બધા મધ્યપ્રદેશથી સેટ આવ્યા, કારણ કે અહીં ખેડૂને કામ નથી કરવું કોઈને, એટલે ત્યાંથી બિચારા આવ્યા મજૂરી કરવા. એને કે શેઠ કાલ આવ્યા, ત્યાંથી પ્રમદી નીકળ્યા હતા તો કાલ પૂગ્યા હે, એને કાલ પૂગ્યા. તો હજી આમ લીલી કેવર આવે, ખરેખર કાઢ્યા જેવી ન થાય તો વરસાદને ઓલે કાઢવી પડે, એટલે બી આવે કોક કોક, નકર બી નથી કાઢતું આવું ઠેસર. આ જો આ કાંધું હે, એને આ કાંધું હે, અને જોન ડિયર હારે. પછી અમારે ભાઈઓ જા માટી હારે. શું નામ છે? હે, સુખરામ, સુખરામ નામ છે. આ બાજુ બે ગામડા થા હારે જો. પાલો નાખે મુકેશ, આને વાં લગણ જાય તો ભલે આમ એને કે વાં લગણ આમ છે તો અહીં લગન આવે. વાંથી આમ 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 સડી નાખતા જાવ તો ઓછું થતું જાય છે, તો વાં લગણ આવશે. પછી ઓલેન જો અહીંયા હાલે સાત સાડા સાત આઠ ના રેસ ઉપર હાલે, નકર તો ઓપનર ને ભાંગી નાખે. આ ક્યાંક ઓપનર ભાંગી પડે. બીજા બધા દસ ઉપર હાલે, આ હાથ ઉપર. પાલો બહુ ભારી આવે એને. આ પાલો હે ને ગાયું ને ખાધા જેવો બહુ, પાંદડા બહુ છે ને એટલે ઘોડાઓને ખાધા જેવો ન થાય. તો ઘોડા તો પછી ખાય ને, ઘોડાને તો દાઠા જ બહુ ભાવે એવું હે ભાઈ. જો આમ બધાય ઠેકી જ પડ્યા આવ રાતને દી, આમ કોઈ દી કામ નથી કર્યું ને ઈ છોટી પડ્યા કે પલરી જાય. આપણે તો હજી નથી કરતા, કારણ કે આપણે તો ખબર હે વરાવવાનો જ નથી. આપણે તો આના બધા રખોલું કરીએ, સીંધા કરીએ. આપણે તો સીંધા કરીએ, જરૂર પડે તો કંઈક બીજી વાર કરવાય લાગીએ, પણ આમ કામ તો નથી કરતા. જો આ હાલે ઓલે એવું હે ભાઈ. જો આમ ત્રણ જણા અહીંયા બથું નાખે, બે પાછળથી પાલો હારે, બે જણા અહીંયા એક માંડવી નાખે ને એક ધૂળ નાખે. આ છે લીલી હજી, કારણ કે ગલાઈ કર્યા ને આમ ઘાર જેવું થઈ ગયું, ઢાકલું એટલે ભૂર વાય પણ ઢાકલું થઈ ગયું. જો આમ આપણે હાવો જ ઊભા સાંભે, આમાં ધૂળ તો આમાં નાખતા જાય, પોડી કરતા જાય. જો આ ભાઈઓ આમ મેં કીધું આમાં ખાતર આપણે વાવવું ને ખડ એટલે આમાં ઉડાડતો જાય. તો આમ ઊભા આપણે હાવલ રામ લખન ઊભા, એક દેખાય કયો હોય રામ હોય લખન હોય. લીલા એવડા એવડા બનાવે જબર જબર ની લીલા. જોન ડિયર ઉપડતું આવે, કારણ કે વરમેદીય નગર ઓલેન ગલા હારતું હોય, જોન ડિયર ઊભું થતું આવે, એવડા એવડા બનાવે વજન વાળા. એ જો એને કે જોન ડિયર ઊભું થઈ જાય, માંડ માંડ હાલે, એવડા એવડા બનાવે, કારણ કે આપણું હોલેન ને તો વાહે ગમે એટલું હોય તો ન ઉપડે. જો તો ટાટી આધાર કરી આવે ને વયું આવે, કે ટાંગા આધાર કરી આવે. ગલા બનાવે ને આમ જબર જબર કીધું તું મોટા મોટા બનાવજો, એટલે જો આ ઊભું થઈ જાય. જો એને ઊભું થતું આવે તો એક એક ઓલા ઉપર વાયરી આવે બ્રેક ઉપર. જો વારે તો વર્તું ને તો ઊભું થતું આવે, એને ઊભું થઈને લઈને આવે. કંઈક જોન ડિયર જબરદસ્ત આવે, પણ વાહે એવડો ભર છે કે એના બાપને ઉપાડી લે લીલું હોય.
એવાને કે લીલું હે અને બહુ મોટા મોટા હે, જો ઉપડી ગયું. <laughs> એવાને કે લીવર દે એટલે ટાંગા ફેરવતું આવે, એવાને કે ઉપડતું આવે. સમજો, એવડા જબરા જબરા હે ને લીલી છે માંડવી, જો એને કે ઉપડતું આવે. એટલે એવું હે ભાઈ, એમ ધર્માદો કરીએ તો ગેરંટી હે, મેન ઓવર હે, મેના બાપથી નો વરહાય, એને મેના બાપથી નો વરહાય, થોડું એમ વરહાય. તો અમારા પાલો કાઢે ને જોન ડિયર વાળા હું ઉપડી જાય ને, એ કે જોન ડિયર વાળાનું ઉપડી જાય ભાઈ, વાતે ઉપડતો આવે છે. ભાઈ સિંગલ કેમ વારે? સિંગલ બ્રેક ઉપર, પછી બ્રેક ઉપર વારે જો. એ કે દીપ હાકે એટલે યાર ને કે દીપ અમારે હાકે સિંગલ બ્રેક ઉપર, એટલે કેમ કંઈક તો હજી માંડવી હે ને લીલી હે ઘાર વાળી, કારણ કે આ સુમાહાન લીધે એવું થઈ ગયું. તો આમ દેખાય આમ વરસાદ સાટો સાટો પડે, ટપક ટપક પડે, પણ વરસીએ નહીં. આપણે દેવો ઘણી વાર એવાર ને કે આપણે એવી ટ્રાય કરેલ, અમારે દેવાય તો રાતે મજૂર હાટવા આવ્યો તો રમભાઈ મજૂર ઘણા આવ્યા તો મોકલો નહીં. કે મેં કીધું ભાઈ અમારો મજૂર રાતે કામ નથી કરે, હજી તો કાલ બપોરે આવ્યા ને થાક્યા. મને કે યાર માંડવી મારી ભીંજાઈ જાય. અરે મેં કીધું સાટો ન પડે, મેં ન વરે તો તો મને એ પગે લાગ્યો, અમારે દેવા જ છે રબારી. એ કે અરે તને પગે લાગુ રમભાઈ કે ન વરે તો કે હવા લગન ન વરે તો. અરે મેં કીધું હવારું અમારી માંડવી નીકળે ત્યાં લગન તો કે તો તો ભગવાન ભલાઈ કે ભલાઈ. એટલે ભાઈ એમ છે એ વાર ના કે વિશ્વાસ રાખો તો. અર્જુનનો સારથી બનીને આવ્યો તો રથ હાંકવા તો આપણો કામ વરસાદ નો રોકી રાખે, એના હાથમાં હે આ બધું. ક્યાં ક્યાં પાપિયું હે ને એ ગોત છે, આપણા પાપ સડી આવ્યા હે તો હમણાં આવી, નકર નહીં આવે. અને આમાં કાઢી લીધી હોય તો ઘણું નુકસાન આવે. આમાં જે વીણવાની માંડવીયું ઘણીયું છે, એને ઘણીયું છે એ બધું નુકસાન. આ મજૂર બિચારા કામ કરવા આવ્યા, આને વરસાદ થાય તો શું કામ કરે? એટલે એ બધું જોવે, એ થોડો કંઈ આંધળો કહે. આ તો જે હાવ પાપિયું હે ને એની નજર ફેરવતો હોય. અમારે આમ વેરાવળમાં ને વેર્યો નદીઓ આવે એવું વેરાવળ હે, પછી આ કેશોદ ને આજુબાજુ, પછી ઊંઝા, ઊંઝામાં એક ભાઈએ મોકલો વીડિયો કે રામભાઈ આડે ધડ પાણી ગયા હે કે અને ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં હતો એ મને કે ઊંઝામાં આડે ધડ પાણી યાર્ડમાં જાય. મેં કીધું એ પાપ ચડી આવ્યા તો કે હા રમભાઈ અહીં કોઈ નહીં કે બળદું નથી રાખવા, ગાયું નથી રાખવ્યું, ખેતી નથી કરવી, એટલે વરે એ કે આ બધા પાપ ચડી આવ્યા. એ ભાઈ કહેતો હતો, આપણે ઓળખતા નથી પણ એની વીડિયો આપણે મોકલ્યો તો એવાર ને કે વીડિયો મોકલીને પછી બોલીને મોકલ્યું. મને કે રમભાઈ અહીં પાપ ચડી આવ્યા. હું વીડિયો જઈને તેને કહું ને જ્યાં પાપ ચડ્યો હોય ને ત્યાં વરે ગયા, આપણા ચડ્યા હોય તો અહીં વરે ગયા. એટલે એવું હે ભાઈ, હજી તો અમે કહીએ ને કોક કોક સારા માણસો હે અમુક અમુક, એટલે ગાયું ને ઘોડા ને બધું ને આન તેન ધર્માદો ને કરે ગરીબ હાટું, એટલે ન વરે. બાકી તો જ્યાં પાપિયું ભેરા હાબા હોય ને ત્યાં તો એમ જ હોય. જો હવે રિવેસ આલી છે તો નહીં ઉપડે જોન ડિયર.
હવે આ ઉપડે કે નથી ઉપડતો આપણે જોઈએ શું કરે. જવા દે. વાહે પાછું હું દેખાતું ન હોય જોન ડિયર વાળા, ભર હોય ને મોટો એટલે તે આમ કરીને ખાલી કરે. આગળ પછી બા પછી આમ પાછળથી વરે સીપીઓ મારશે, અમારે એને સીપીઓ કે હાઇડ્રોલિક વાહે પાછળ સીપીઓ હોય ને, જો આમ ઉથમો નાખી દઈએ એટલે મજૂરને લેવો હેલો પડે, બધા વિખાઈ જાય. અટાણે તો ઘાર વાળા એટલે મજૂરને કઈ તાણ નથી પડતી, એને મજૂરને એટલે એવું હોય. બાકી તો ભાઈ આમાં વર્ષે તો કઈ થાય નહીં, પણ વરહે નહીં વિશ્વાસ રાખો તો. એને કે જોન ડિયર ઉપડ્યું પાછું ભરવા, હમણાં જો અહીંથી ભરી આવી છે, પછી ઓલી વાડીએથી હારશે છે. પછી આ ઠેસર વાળા હે ને, એને એની માંડવી કાઢવાની, આપણે ટ્રેક્ટરમાં ભરે ને એવી કાઢવાની હતી. દેવામાં દીકરો અજયભાઈ, તો મેં કીધું ઓલા ભાઈ અમારે માંડવી કાઢવી તાક તો લઈ જાવ, કે આપણે પછી કાઢશું. એને આ માંડવી હમી કરવાની હતી, બારોબાર ઢગલો પીડ્યો તો એ કે કાલ મારે હમી કરવી, પણ મેં કીધું મારે મગોટું ભીંજાઈ જાય તા કે તો લઈ જાય કે આ ઠેસર આપણું નથી, આપણું તો આપણે દઈ દીધું. તો આ એનું લઈ આવ્યા, એ વાર ના કે લઈ જાય રામભાઈ. એટલે જો એવાય છે આમ. મેં કીધું ભાડું, તા કે ભાડું ભાડું કાંઈ નથી જોતું, તું લઈ જાય કે સવારમાં અટાણ જોતો હોય તો અટાણે જ. મેં કીધું ના ના અટાણે તો મજૂર નથી, સવારેથી સડીએ કાંઈ. મેં તક તો સવારે જાજો. દીપને કીધું ને દીપ ભરી આવ્યો. જેઠવા હે અમારા બાજુમાં જ રહીએ, અમારા મામા થાય એમ તો કુટુંબમાં. તેને કીધું લઈ જા રમભાઈ કે કાઢી. મેં કીધું મગોટું આપણે બીજું કાંઈ નથી, મગોટું બગડી જાય. તા કે ના ના એ તારી ગાયુંનું મગોટું બગડી જાય કે અમે જ માંડવી પાસે કાઢશું કે. એને માંડવી હમી કરવાની હતી, જે આ ટેલરમાં આપણે ભરે ને એવી દોડવા એ હમા ઢગલો બારોબાર પીડ્યો હતો, તો એ કે પછી કરશું. એટલે એમ વરસાદ ન થાય. જો એને ગાયું હાટું થઈને આપી દીધું કે લઈ જાવ રમભાઈ, એટલે એને માણસાઈ કહેવાય. નકર તો ઘણા આમ ખેદોય કરે કે ભલે ભીંજાઈ જાય, પણ એ કે ના ના ગાયું હોય એટલે ગાયું હાટું થઈને લઈ જવાય. એવું હે ભાઈ. જે માતાજી, બીજું હું વરસાદ ન વરહે તો ભગવાનનો આભાર. આપણે કહીએ ક્યાંય ન વરહે અટાણે, સુમાહામાં વરહે આઠ મહિના પછી કોઈ જગ્યાએ. એક તો ભાવ નથી આવતા, આમાં કઈ વધતું નથી, અને માથેથી આ અટાણે ખેડૂત જેમ તેમ ગમે ભાવનું ગમે ઓપનર લઈ લે, ગમે ઠેસર લઈ લે કે ભાઈ ઝટ કાઢવી, પણ એ નીકળવાની હોય જ નીકળે ને. ત્રણ ચાર દી છે આ ખાલી એવું કે આગાહી વાળા જ કે ભાઈ એમ ભગવાન થોડો મૂર્ખ છે, એને એ થોડો મૂર્ખ છે વરહાવે. તો જય માતાજી બાય.